ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીના. સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. આજે બ્લોગ મેં રસોડામાંથી ચાલુ કર્યો છે, કેમ કે સવાર સવારમાં નાસ્તો કરીને જવાની ઈચ્છા હતી, એટલે આપણે બનાવ્યો છે રોટલો. અને આજે સારો રોટલો બન્યો છે, ભમરો નથી પડ્યો. કોઈ કોઈ દિવસ ભમરો પડી જાય છે રોટલામાં, એટલા માટે. તો આજે મારે શૂટ છે મસ્ત દેશી બોય ને દેશી બોય ચેનલમાં, અને રસોડામાં બ્લોગ બનાવ્યો છે, એટલે થોડું મેસી હશે. રાતનું વાસણ ઘસેલા ને બધા પડ્યા છે, એટલે થોડું લિટલ બીટ રમણ ભમણ છે, ચલાવી લેજો. ઓકે, તો હવે ચાલો આપણે નાસ્તો કરી લઈએ. દીવાબત્તીને બધું થઈ ગયું છે, નાહી લીધું છે, ખાલી હેર કોમ કરવાના બાકી છે, માથું ઓળાવવાનું બાકી છે. બાકી આપણે નાસ્તો કરીને ચલો જઈએ શૂટ પર. ને ઘણા લોકો પૂછતા હોય છે કે લતાબેન, તમારી ફેમિલીમાં કોણ કોણ છે, કેમ તમે ફેમિલીને બતાવતા નથી વગેરે વગેરે. તો એમાં એવું છે કે ફેમિલીમાં બધા છે, મમ્મી પપ્પા છે, ભાઈ બહેન છે, સુંદર મજાનો ભાણો છે, બધા જ છે. પણ હું સવારે એટલી વહેલા ઉઠું છું, શૂટમાં મારે વડનગર જવાનું હોય છે, એટલે કેટલા વાગે તે લોકો મસ્ત સપનાઓમાં ખોવાયેલા હોય છે, એટલે હું એ લોકોને ડિસ્ટર્બ કરતી નથી. એટલે મારે રોજનું છે, આવે અઠવાડિયામાં બે ત્રણ દિવસ તો જવાનું હોય જ શૂટમાં, એટલે પછી બિચારા એ લોકો બી થાકેલા હોય, એટલે એમને હેરાન કરતા નથી. એટલે ચલો હવે વધારે બોલવું નથી, નહીં તો સવાર સવારમાં છાસું લાંબુ ખેંચી લીધું. ચલો હવે આપણો રોટલો બની ગયો છે, રેડી થઈ ગયો છે, સરસ મજાનો. નાસ્તો કરીને નીકળીએ શૂટ પર. તો આઠ ને વીસ થઈ છે મિત્રો, અને આપણે પહોંચી ગયા છે વડનગર. હજુ અહીંયા અમારા ટીમ મેમ્બર્સમાંથી કોઈ આવ્યું નથી, એક બે જણા આવ્યા છે. કેમેરામેન સંજય આવ્યા છે અને ખટાભા આવ્યા છે, મેઠાભા આવ્યા છે, બાકી બીજા લોકો હજુ બાકી છે. શાયદ આજે વાઘુબા કડવાબા નહીં આવે, કડવાબાનો કંઈક એક્સિડન્ટ થયું છે અને વાઘુબા બહાર ગયેલા છે. ઓકે, તો મને કમેન્ટ્સમાં જણાવો તમે કે હું અમદાવાદથી એવી તો કેટલી વહેલા નીકળી હોઈશ કે આઠ ને વીસે અહીંયા વડનગરમાં પહોંચી ગઈ. જો કે ત્રણ કલાકનો રસ્તો છે અમદાવાદથી વડનગરનો. તો જણાવો. અને આજે તમને મારા ચહેરા પર થોડું કંઈક અલગ અલગ લાગે છે? લિપસ્ટિક તો હું હવે શૂટમાં જઈને જ લગાવું છું, ઘરેથી લગાવીને નહીં આવતી. એના સિવાય સાડા નવ થયા છે મિત્રો, અને અમે પહોંચી ગયા છે લોકેશન પર અને રેડી થઈ ગયા છે સાડી વાડી પહેરીને. બીજા લોકો ચા પીવે છે. સૌથી પહેલાં અમારે ચાના રસિયા બહુ છે અમારી ટીમમાં, તો બીજા લોકો ચા પી રહ્યા છે અને હવે અમારું શૂટ ચાલુ થશે. ચલો બની રહો મારી સાથે શૂટમાં. એક વસ્તુ બતાવો, એનું નામ મને નહીં આવડતું, તમને આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો. આ જે છે એને શું કહેવાય? આમ શું કહેવાય? આનું નામ હૈયે છે પણ હોઠે નહીં આવતું. બા, આને શું કહેવાય? આ થેપીયું એને શું કહેવાય?
એ નહીં, આર્યું આર્યું આ સોણો. હા, સોણો. તો આને સોણો સોણો કહેવાય. અમે ગામડામાં હતા ને, એક બે વાર અમે થેપેલા, પણ એ તો રોટલા જેવા બનાવતા.
હા, પણ આ તો આ પેલો હોળીમાં ખવા બનાવ્યો.
અચ્છા, આ હોળીમાં નાખવા માટે બનાવેલા છે.
આ પેલો માર્યો ના માર્યો, હોળીમાં ઓલે બનાવ્યો.
તો તો ખાસા બધા આ હોળીમાં નાખવા માટે બનાવેલા મિત્રો, એટલે પેડા જેવા દેખાય, ગોળ ગોળ લાડવા પેડા જે કહેવાય. આ તો હૈયા તો ને હોઠે ના તો આ આયા હીરો આયા, પોપટલાલ આયા. ચલો હવે શૂટ ચાલુ થાય છે, બની રહો.
તમે બીજો વસ્તુ ચાલો.
દોરો આપો બીજો, બીજો દોરો આપો, બીજો દોરો. તો મિત્રો અહીંયા બાલના ફુગ્ગાવાળા, સોરી, કટલરી વેચવાવાળા કાકા આવ્યા હતા અને ત્યાં અમારો સીન ચાલુ છે, પણ સીનમાં હાલ કટ પડ્યો એટલે આપણે વિચાર્યું ચલો બ્લોગમાં લઈ લઈએ. તો જો આજે છે ને બુટ્ટીઓ નથી મળતી એટલે કડીઓ પહેરી હતી ને એ જ હું કહેતી હતી કંઈ અલગ લાગે છે, તો બુટ્ટી લઈ લીધી છે. કાકાએ લૂંટી લીધા. ના ના સારી છે, ચલો લઈ લઈએ. મિત્રો અમારા કેમેરામેન સંજયસિંહનો રોલ ચાલુ થાય, તો સીન છે અમારા સંજયભાઈનો.
લ્યો કીધું. કયો તમે સ્ટાર્ટ તો કયો, પોઝિશન તો અમે ગમે ત્યાં લે.
રેડી રેડી આવો કેવું
ઓહો.
હા હા
કોણ કેવું ભાઈ, પાછા મને મેઠો ભાઈએ કહેવા આયા તા ઓણાનું.
હા હા
હોવા, પણ તમે પેલા કઈ ગયા તા કે, એટલે હું તો પેલા તા જે કઈ ગયું હોય નહીં આવું.
ના એ તો બરોબર.
વાત સાચી છે કે યાર?
અલ્યા હું તો યાર કીધું કીધું ભેગું, મને તો શું વાંધો આવે યાર, ભેગું ગોઠવે. હા તો હવે ભાઈના ઘેર એક જ ઘેર જવાનું છે, ભેગા જઈએ તો વાંધો શું આવે, પણ ઈયોને થોડો પાવર છે,
આ ભેગું ઓણું આપણે ગોઠવીએ તો ભાડા મગું ના પડે.
બધું હમું પડે તો હવે ભાઈને સારું લાગે.
હા
તાને પછી
તો ભાઈ લેવો કેટલી વાર
જીએ બેટા, આ પેલો સુરભાઈ નો પ્રદીપ આવે છે કા, પછી
મારે આજુબાજુ બધાને ઊંઘવાનું તમારે.
હા, એ આપણે તો
હા હા જીએ બેટા, પેલો છોકરો આવી જાય એટલે ન્યા કરીએ.
આપણે તો ઓણા તો છોકરો આગળ ગમે ત્યાં આવે આપણે.
એટલે સુરભાઈ ને કીધું તું, પણ સુરભાઈ પાછું રજા નથી કે.
હા
આય બેટા, હા લે હા એટલે વેલા કાકાજી ખાટલો આખો કરી દે એટલે ગાડી નીકળે.
જજો.
મારે બાર કોમ હતું એટલે ના. હા હા કશો હતો નહીં બેટા, એ તો આપડે જઈને આવશું તો ઉઠા કર.
લેવા છૂટ્યો છે લ્યા ભાઈ. ખાટા આગળ બેહો તઈ.
ચંપલ ચોર, એ ચંપલ ચોર, એ ચંપલ ચોર, અમારા ચપ્પલ લઈને નાઠા. એ ચપ્પલ ક્યાં લાવો, લાય ચપ્પલ લાય. એ ભુરિયા, આ ક્યાં જશો? આ તોડી નહીં નાખે મારા ચપ્પલ. જો તો ચપ્પલ નો સત્યાનાશ આજે. એ એક જ જોડી છે. એ ભુરિયા કાઢિયા જે બધા છો એ ટાબરિયા, મૂકો ને, મૂકો, મૂક મૂક, મૂકી દે. બીજું લઈ આવો, જાઓ પેલું નાખ્યું લેતા આવો. જા પેલું ચપ્પલ લાય. એ ભુરિયા, એ ધોળિયા, ચપ્પલ લાવો. આ નહીં, પેલું લાવો. શું કરીને આયા મેઠા?
મિત્રો, આજે ફની દેશી બોયમાં ધૂળેટીનો વિડીયો બની રહ્યો છે જોરદાર. મને ટીનાજીની તતારોથી જ શરૂઆત કરી દીધી છે. હજુ તો કેવું થાય છે એ નેક્સ્ટ સીનમાં બતાવવામાં આવશે.
ચાલુ રાખો તા. અરે તમે શું કરવા આવો? તમે બી શું કરવા આવો? હોળીનો વિડીયો બનાવવાનો છે મિત્રો, ધૂળેટીનો.
છોકરો રમશે એનો બાપો રમશે. હા, હવે ધૂળેટી ધૂળેટી મેં બતાવીએ કે ધૂળેટી શું કહેવાય.
સુલતાનભાઈ સ્ટોરી સમજાઈ રહ્યા છે પેલા લોકોને.
આપણા ગામમાં પણ ટીનાજી, તમે પાછા લઈને આયા.
આ જો કલર શું નાખ્યું? છાણ.
અરે બાપા, ખેતરમાં નહીં બેઠો બા, આમ દોડીને આવો અને ખેતરમાં આ બાજુથી આવજો. નહીં બાપા, ખેતરમાં નહીં, હું એમ કે જોઈ આવ્યો ખેતરમાં નહીં, ખેતરમાં નહીં તો ઘેર હશે તાર. હા, ઘેર જવું પડશે તારે.
આ જો
તમે આમ ઘેર બાજુ દોડજો, આ તમે આમ દોડજો. તો મેં તને કહેવા જાવ કે હાઈ ડોલ લીધી છે હાથમાં, હું તમે
મોજ છે, મને ખબર છે.
તો એ નહીં યાર.
નહીં ધૂળેટી રમો, રવા દો કે હું કહું છું તમને રવા.
ઘેર કેવા આયો છે મારા છોકરાએ થોડો ફોટ્યો તો એ ઘેર છો કેવા બંધ.
મારે બગાડી, મને બગાડતા ના લે મારા.
એ જરા મારા છોકરાએ કલર અડાડ્યો એમાં એ ઘેર છો કેવાનું આવતું તું લ્યા.
એ એ એ એ મારો તો બાત એ બાત તો
આય આય આય
અહીંયા રવા દે પ્લે.
આય ઉભો રહે, ઉભો રહે લ્યા. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
અલ્યા એ અલ્યા રવા દે.
મારા મારા તારું જાય તારું.
અલ્યા અલ્યા રવા અલ્યા રવા દો કિયા તારી
ઉભો રહે. અલ્યા એ મને પણ મને યાર બેઠા મજા નહીં આવે, બેઠા બેઠા મજા નહીં આવે, બેઠા તો
તું તું રેટી ના મને મુને હિના મેલો.
ભાભી બાર આ પણ તમે એમ કહો છો.
ટીનિયા ટીનિયા માર્યો.
અલ્યા બેઠા પૈસા રવા દો પ્લે.
કેવું ભાઈ
એ મારો લ્યા, એ કિરિયા,
અલ્યા રવા દો ક્યાં? અલ્યા રવા
ઓને રમાડો. આ મેં આ આ ખાટલો બાકી રહી ગયો.
મારો લુગડો જેવો કર્યો છે.
અલ્યા મી નહીં કરા બાપા યાર.
હા,
ના,
તારે
આ લુગડો જેવો કરે,
એ મારા છોકરાએ જરા સોટે તો કેમ છો કહેવાના આવતું તું લ્યા?
પણ મારો લુગડો જેવો કરે. મેં તો ખાલી કીધું તને. આ તુજે તુજે મારા લુગડો કર્યો લે. હા, શરમ મજાક ના, એ તો નાનપણમાં રમતો તો લે આવી ધૂળેટી. અત્યારે શું રમવાના આવે છે?
તને ખબર
એકલા કર લેવા છે તારે હું લ્યા
તને ખબર છે કે શેળો બગડાય એટલે પછી કોઈને બાકી નહીં મેલતો. છો એ ઘેર છો કેવા બનાવતું તું?
એટલે મારી ભૂલ છે.
જો મિત્રો, આમની હાલત કેવી થઈ છે. સીનમાં મારા સ્ટોરી રાઇટરે બગાડવાનું નહોતું કીધું, ખાલી એમ જ ના પાડવાનું કીધું હતું, પણ તોય આ લોકો એકબીજાને બગાડ્યા છે. જો છાણ છાણ કર્યા છે બધા. અને આ જગ્યા જુઓ કેવી કરી છે.
તારું ઓરિજિનલ
આ ઓમને તો ચો જવાનું હતું તમારે?
થોડું બહાર દવા જતો સોણ સોણ થઈ ગયું.
થોડું નહીં, વધારે બહાર જવાનું હતું. હાડું ભાઈ મળો
નવા આઠું ખોડ્યા છે અને મારા હેડો લઈને જવા છે, પણ સોણ સોણ
ડાબલા તંગ તંગ ડાબલા જોજો મિત્રો, જેવા થઈ ગયા છે.
સોણ વાળા
અસલ ધૂળેટી આ રમ્યા છે એવું કેવું દાદાજી.
નવા આડું ને મળવા જઈને તો પેલા ગળા પડજો સોણ સોણ
એ લુક બદલાઈ જશે અમને.
મારે જમવા જવાનું હતું મિત્રો. હવે શીખર જમવા જવાય છે કે નહીં? જમવા જવાનું તો મસ્ત.
આ ધોઈ નાખશે.
હા,
સોણ વાળા થઈને જશો ને તો કોઈ જમવાય નહીં બિહાડા.
ઓ એક તમારા સગાવાલાને ત્યાં જવાનું હતું છે ઉભા, પણ મને લાગતું નહીં કે આ ગંધ જાય તો જેમમાં બધા કે કોણ આવી જાવ
કાકે આ બેઠો પા નહીં,
અમે ટોપા નહીં.
કપડો દોન હાબુ આપું.
હા
ચલો, મજા આવી ગઈ મિત્રો શૂટિંગમાં.
તમારા માટે તમારું ખુશ કરવા માટે આ બધું કરીએ.
હા, તો મિત્રો જોયું ને, ધૂળેટી રમ્યા છીએ તો તમે પણ ધૂળેટી રમજો, પણ આવું મારા જેવા કાદે ઓઇલ પ્લસ જે ચોણ આવે એ નહીં નાખવાનું,
જો
કુદરતી
જલાલથી જ રમવાનું. પ્લસ આવે
પ્લસ ના આવે, ગુજરાતી બોલો, શુદ્ધ ગુજરાતી,
અમારા અમારા મસ્તી મસ્તીમાં છોડ છોટાઈ ગયું છે.
અને
તમે મસ્તી મસ્તીમાં ના છોડતા.
હા મસ્ત.
હા
કુદરતી કલરોથી રમી લેજો.
મિત્રો તમને થોટું પડે.
હા મિત્રો, ચોટો.
મિત્રોમાં મિત્રોમાં મારો ફોન બગડશે. બોલો મિત્રો. તો ચલો મિત્રો, અમે નાસ્તો કરવા આવી ગયા છે. અહીંયા નવદુર્ગા છે, એમાં નાસ્તો કરવો હોય ને ત્યારે હું નવદુર્ગા ફાસ્ટ ફૂડમાં જાઉં છું. તો હું છું ને પોપટભાઈ, એટલે વિજયભાઈ.
મજા.
હા, મજા. ચલો, તો કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ, પછી ઘરે જવા રવાના થઈએ. આજે વહેલા શૂટ પતી ગયું છે, કેમ કે બે જ વિડીયો બન્યા છે. ચલો, મસ્ત મજાની આપણી ભેળ આવી ગઈ છે, દાબેલી આવી ગઈ છે, એટલે નાસ્તો કરીએ પછી નીકળીએ આપણે. તો મિત્રો, આપણે આવ્યા હતા અહીંયા કડવાબાની ખબર કાઢવા માટે અને ભગવાનની દયાથી આપ સૌની પ્રાર્થનાથી કડવાબા એકદમ મસ્ત છે. ખાલી એક બે ચોટ આવી છે. શું કહેવું તમારે? કંઈ કહેવું તમારા મિત્રોને?
બસ બધાની દયાથી સારું છે. બસ નાની મોટી બધી થોડી ચોટ આવી હતી, ઘરે બાટલો બાંધ્યો છે.
સારું છે. દસ દિવસમાં પાછું શૂટિંગ ફરી હાજર થઈ જાય. જય માતાજી.
તો મિત્રો, હમણાં દસ પંદર દિવસ કડવાબા શૂટિંગમાં નહીં આવે એટલે બૂમા બૂમ કરતા નહીં <laughs> કે કડવાબા જોઈએ જોઈએ, આવશે આવશે પછી. પણ આ થોડા બીમાર છે, હાજા થઈ જાય એટલે પછી આવશે. એટલે પ્રાર્થના કરતા રહેજો કડવાબા માટે કે એકદમ સાજા થઈ જાય, મસ્ત થઈ જાય. ઓકે,
Three hours later.
સાડા પાંચ થયા છે મિત્રો અને ઘરે પહોંચી ગયા છે આપણે. વહેલા આવતા પણ કડવાબાની ખબર કાઢવા ગયા હતા આપણે હોસ્પિટલમાં, એટલે તો ચલો બધા મિત્રો પ્રાર્થના કરજો કે કડવાબા જલ્દીથી સાજા થઈ જાય અને વિડીયોમાં આવતા રહે ફરીથી, એટલે તમને ફરી એવી મોજ મસ્તી મજા કરી શકાય. ચલો હવે આપણે બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. મજા આવી ગઈ શૂટિંગમાં, બહુ મજા આવી ગઈ. અને મારા તરફથી આપને હેપી હોળી, હેપી ધૂળેટી. આ બ્લોગ મારે જલ્દી એડિટ કરવો પડશે. ચલો બાય બાય, મળીશું ફરી નવા એક બ્લોગ સાથે. હા, બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી જય શ્રી રામ.